ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં સવાર સવારમાં જો આવો ગરમા ગરમ સોફ્ટ એવો ઉપમા મળી જાય તો બીજું કાંઈ ના જોવે. આપણે ચટણી સાથે બનાવીશું. જો તમારો ઉપમા ચીકણો બનતો હોય કે બરાબર ડ્રાય રહેતો હોય તો તમે આ રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ એવો બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં એક પેનને હલકી ગરમ કરીએ અને એમાં એક કપ રવો. તો અહીંયા મેજરિંગનું ખાસ ધ્યાન રાખવાનું છે, કોઈ વાટકીના માપથી પણ તમે બનાવી શકો. અને આપણે એને ત્રણથી ચાર મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ કરી ચલાવતા રહી શેકી લેવાનું છે. આ રીતે તમે રવાને શેકશો તો ઉપમા તમારો એકદમ પરફેક્ટ એવો બનશે. તો આ રીતે મેં લગભગ આપણે એનો કલર નથી બદલાવા દેવાનો, માત્ર થોડો ડ્રાય થઈ જાય રવો એટલો જ આપણે એને શેકવાનો છે. તો આ રીતે શેકાઈ ગયો, મેં એને એક પ્લેટમાં કાઢી લીધો. એ જ પેનમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરી અને શીંગના દાણાને આપણે હલકા એક મિનિટ જેવા સાતળીશું. થોડા આ રીતે શીંગના દાણા સતળાઈ જાય એટલે દસ કાજુના આ રીતે ટુકડા કરી ઉમેરી એને પણ એક મિનિટ જેવા સાતળી લઈશું. થોડા ક્રિસ્પી અને ગોલ્ડન આ રીતે થઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી આપણે એને ગાર્નિશિંગ ટાઈમે વાપરીશું. હવે એ જ તેલમાં બે ટીસ્પૂન અડદની દાળ, બે ટીસ્પૂન ચણાની દાળ અને દોઢ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી અને આપણે થોડા સાતળી લેશું. રાઈ ફૂટે ત્યાં સુધી તમારે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ રીતે ચલાવતા રહી થવા દેવાનું. હવે રાઈ આ રીતે ફૂટવા લાગી છે. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, બેથી ત્રણ લીલા મરચાંના ટુકડા સાથે દસથી પંદર મીઠા લીમડાના પાન અને એક ડુંગળી આ રીતે એકદમ ઝીણી કટ કરેલી ઉમેરી દઈશું. તો અહીંયા ડુંગળી થોડી મોટી હોય એવી લઈ અને મેં ઝીણી ચોપ કરી ઉમેરી દીધી. ડુંગળીને આપણે મીડિયમ ફ્લેમ પર ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું. એનો કલર બદલાય ત્યાં સુધી તમારે એને સાતળવાનું છે. હવે એક ચોથાઈ કપ વટાણા અને એક ચોથાઈ કપ ગાજર ઝીણું કટ કરેલું, સાથે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી ફણસી. ફણસી ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. વટાણા, ફણસી, ગાજરને આ રીતે એકથી બે મિનિટ જેવા સાતળે પછી આપણે એને ઢાંકી બેથી ત્રણ મિનિટ જેવા થવા દઈશું, એટલે એકદમ સોફ્ટ એવા ઉપમા સાથે સાથે જ થઈ જશે. તો આ રીતે ઢાંકી મેં ત્રણ મિનિટ જેવા થવા દીધા. એકદમ સારી રીતે હવે સતળાઈ ગયા છે.
હવે આપણે એમાં મીઠું બે ટીસ્પૂન જેટલું, તો ઉપમાનું પાણી પણ આવશે, રવો પણ આવશે, એટલે બે ટીસ્પૂન જેટલું મીઠું જોશે. તમે તમારા સ્વાદ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. મિક્સ કરી એક મિનિટ જેવું મેં પાછું સાતળી લીધું. આ રીતે તેલ તમે જે ઉમેર્યું છે એ અલગ થઈ જશે, એટલે એકદમ સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે એમાં એક ઇંચ આદું લઈ અને આ રીતે ફ્રેશ ખમણીને જ તમારે ઉમેરવાનું, એનાથી ઉપમાનો ફ્લેવર બહુ સારો એવો આવશે. અને હવે એક નાનું ઝીણું ચોપ કરેલું ટમેટું, તો એકદમ ઝીણું ઝીણું કટ કરીને ઉમેરવાનું છે. અને નાનું જ મેં ટમેટું લીધું છે અને ટમેટાની ખટાશ બેલેન્સ કરવા માટે મેં બે ટીસ્પૂન ખાંડ ઉમેરી છે. તમે તમારા સ્વાદ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. મિક્સ કરી એક મિનિટ જેવું થવા દઈશું. એક મિનિટ જેવું થઈ જાય એટલે તમારે રવો આપણે જે શેકીને રાખ્યો છે એ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મિક્સ કરી અને હવે ઉપમા તમારો સોફ્ટ અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને એટલે તમારે અહીંયા ઘી ઉમેરવાનું છે. તો અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે, તો અહીંયા તમે બે ટેબલ સ્પૂન જેટલું પણ ઘી ઉમેરી શકો, બે ટીસ્પૂન જેટલું પણ ઘી ઉમેરી શકો, તમને જેટલું ફાવે એ રીતે તમારે અહીંયા ઘી ઉમેરી અને એક મિનિટ જેવું રવાને આ રીતે થવા દેવાનું. તો આ રીતે મેં થવા દીધો. હવે આપણે એમાં ગરમ પાણી, તો મેં કેટલમાં ગરમ કર્યું છે. તો અહીંયા તમને સવા ત્રણ કપ જેટલું પાણીની જરૂર પડશે. તો પાણી એકદમ ઉકળતું તમારે ગરમ કરી લેવાનું અને પછી ધ્યાન રાખીને થોડું થોડું આ રીતે ઉમેરવાનું છે. જે કપથી તમે રવો મેજર કર્યો હોય એ જ કપથી તમારે સવા ત્રણ કપ. તો અત્યારે મેં એકદમ ઉકળતું ગરમ પાણી કેટલમાં જ કરી લીધું છે. તો એક કપ જેટલું મેં ઉમેર્યું. થોડું થોડું કરી ધીમે ધીમે ઉમેરવાનું છે. પાણી છે એ થોડું ઉડશે, કારણ કે એકદમ ગરમ એવું આપણો રવો અને શાકભાજી બધું છે, સાથે આપણે પાણી પણ એકદમ ગરમ ઉમેરી રહ્યા છીએ. તો આ હું ત્રીજો કપ ઉમેરી દઈશ અને હજી આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરીશું. આ માપથી આ રીતે તમે બનાવશો તો એકદમ સોફ્ટ એવો બનશે. જો ત્રણ કપ જેટલું તમે પાણી રાખશો તો ઉપમા તમારો થોડો ડ્રાય થશે, એટલે ઉકળતું ગરમ પાણી સવા ત્રણ કપ જેટલું તમારે ઉમેરવાનું છે. હવે ગેસની ફ્લેમ મેં સ્લો જ રાખેલી છે. એકદમ સારી રીતે હું એને મિક્સ કરી દઈશ. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આવું મિશ્રણ થઈ જશે. હવે આપણે એને ઢાંકી અને ત્રણ મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દેવાનું છે, એટલે રવો આપણે જે ઉમેર્યો છે એકદમ સારી રીતે ફૂલી જશે. તો સ્લો ફ્લેમ પર હું એને ત્રણ મિનિટ જેવું થવા દઈશ. હવે એને થતાં લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. ઉપમા એકદમ પરફેક્ટ એવો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે એમાં જે કાજુ અને શિંગદાણા સાતળીને રાખ્યા છે એ ઉમેરીશું, લીલા ધાણા ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. મીઠું જો તમને લાગે કે ઓછું છે તો તમારે એડજસ્ટ કરવાનું, પણ આપણે પહેલેથી જ એકદમ માપ પ્રમાણે જ મીઠું ઉમેર્યું છે એટલે તમારે નહીં ઉમેરવું પડે.
એકદમ સોફ્ટ એવો અને દાણેદાર એવો ઉપમા બનીને તૈયાર થઈ ગયો. જ્યારે તૈયાર થઈ જાય ત્યારે ઉપરથી તમારે પાછું એક ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું. તો ઉપમા જ્યારે મેં સ્લો ફ્લેમ પર થવા દીધા ત્યારે મેં બીજા ગેસ પર ચટણી પણ બનાવી લીધી છે. તો ઉપમાને ઢાંકી સાઈડમાં મૂકીશું, સર્વ કરીએ ત્યાં સુધી. તો ચટણી બનાવવા માટે મેં એક ટીસ્પૂન જેટલું તેલ ગરમ કર્યું, એમાં એક ચોથાઈ કપ ડાળિયા, એક ચોથાઈ કપ શિંગદાણા અને બે ટેબલ સ્પૂન જેટલા સૂકા કોપરાના ટુકડા ઉમેરી દીધા. મિક્સ કરી અને બે મિનિટ જેવું આપણે એને શેકી લેશું. બે મિનિટ જેવું થાય એટલે ગેસની આંચ બંધ કરી અને આપણે એમાં બે લીલા મરચાં કે તીખાશ પ્રમાણે ત્રણ પણ તમે ઉમેરી શકો છો, એક ઇંચ આદુના ટુકડા ઉમેરી મિક્સ કરી દઈશું. ગેસની આંચ મેં બંધ જ રાખેલી છે. મીઠા લીમડાના પાન ઉમેરી એને પણ આ રીતે મિક્સ કરી અને મિશ્રણને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે આપણે એમાં બીજી બધી સામગ્રીઓ ઉમેરી દઈશું. આ ચટણી ફ્રેશ નાળિયેર ન હોય તો પણ તમારી બહુ સારી એવી બનશે. પોણી ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન જેટલી ખાંડ, બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, અડધા લીંબુનો રસ અને સાથે આપણે એમાં દહીં તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઉમેરવાનું, ક્રીમી અને ઘટ હોય એવું ઉમેરવાનું અને અડધો કપ જેટલું પાણી ઉમેરી અને આવી ચટણી આપણે વાટી લઈશું. દહીંથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. ચટણી તૈયાર છે અને ઉપમા પણ આપણા બનીને રેડી થઈ ગયા છે. જ્યારે તમે એને પ્લેટિંગ કરો ત્યારે એક બાઉલમાં આ રીતે તમારે ઘી લગાવી લેવાનું અને પછી આ રીતે બાઉલમાં તમારે પ્રેસ કરી અને ઉપમા ભરી લેવાના. તો આ રીતે અત્યારે મેં મોટો બાઉલ લીધો છે, પણ તમે એક એક નાનું સર્વ કરવાના હોય તો નાનું બાઉલ તમારે ઘીવાળો કરી લેવાનો. પ્રેસ કરી ગરમ ગરમ ઉપમા તમારે એમાં ભરી લેવાના. બહુ જ ગરમ છે, હલકો હાથે તમારે આ રીતે કાઢી લેવાનો બાઉલને. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો. તમને જો ઉપમા ભાવતો હોય અને તમારો ઉપમા બરાબર ન બનતો હોય તો આ રીતે તમે ઉપમા બનાવજો. આ રીતે ઉપમા તમે સર્વ કરો ત્યારે ઉપર શિંગદાણા, કાજુ, લીલા ધાણા અને સાથે બનાવેલી ચટણી આ રીતે તમારે સાઈડમાં ઉમેરી દેવાની અને ગરમા ગરમ તમારે એને સર્વ કરવાનો. તો કેળાના પાન પર ટ્રેડિશનલી સર્વ થતો હોય છે, તમે બાઉલમાં પણ સર્વ કરી શકો છો અને આ ચટણી સાથે ઉપમા તમને ખાવાની ખૂબ જ મજા એવું પડશે. ઉપમા ચા સાથે પણ બહુ સારો એવો લાગશે, પણ આ રીતે ચટણી સાથે ટ્રેડિશનલી તમે જો સાઉથમાં જાઓ તો ચટણી સાથે જ સર્વ કરવામાં આવતો હોય છે. તો મેં ચટણી સાથે બનાવ્યો છે અને ઉપર ઘી તમારે ઉમેરવું હોય તો થોડું ઘી આ રીતે ઉમેરી દેવાનું અને ગરમા ગરમ ઉપમાને તમે સર્વ કરો. તો જ્યારે પણ તમને ઉતાવળ હોય તો ઝટપટ બની જતો આ ઉપમાની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો. Thank you for watching.